મંદી મંદી આખી દુનિયામાં છે, આપણા એકના ઘરે નથી. જેટલું વધારે બોલશો તેટલું વધુ વખત તમને સંભળાશે, સૌથી વધુ અસર તમને જ થશે. શાંતિથી કામ કરીએ જાઓ, વહેલું મોડું પ્રયત્નનું પરિણામ મળશે. મંદી માર્કેટમાં છે, તેને મન પર હાવી ન થવા દેવી. 2008ની મંદીમાંથી કશું શીખ્યા નથી એટલે આજે આ વારો છે. આપણા ઘરડાઓ 2 વર્ષના દાણા નીણનો બચત સ્ટોક રાખતા, આપણે રાખ્યો નહીં. અઠવાડિયામાં એક સફળ બિઝનેસમેનને મળો. વેપાર કાયદાકીય અને બેંકથી કરવાની ટેવ પાડવી. કોઈ નાદાર થાય તો કાયદાકીય પગલાં લઈ શકાય. વૃક્ષ જ્યાં હોય ત્યાં વિકસે, તેને ઉખેડી બીજે ફેરવાય નહીં. ધંધો ફેરવવાની જરૂર નથી, તેમાં ફેરફાર કરી પરિવર્તન લાવો. જ્યાં માણસ કરતા માલ વધી જાય ત્યાં મંદી આવે. જેમ અંધકારવાળી રાત વીતે પછી ઉગતો દિવસ આવે, ભરતી ઓટ આવ્યા કરે, તેમ ધંધામાં તેજી મંદી આવ્યા કરે. પ્લાનિંગ કરી ચાલવું. વેચાણ વધુ કરવું, બે પૈસા સસ્તું આપવું, રોકડેથી વેપાર કરવો. ઉધારી વધુ ટકતી નથી, ધંધાને તોડી નાખે છે. વેપારમાં બહુ ગરજ ન બતાવવી, લોકો વધુ તમારો ગેરફાયદો ઉઠાવશે. લાલચમાં આવીને તમારી પોલિસી, નિયમો, સિસ્ટમને તોડવી નહીં. વેપારમાં કોમ્પિટિશન હોય ત્યાં ક્રિએટિવિટી જીત અપાવે. વેપાર નબળો પડવાનું એક કારણ છેલ્લા ઘણા સમયથી વેપારમાં કશું પરિવર્તન જ નહીં કર્યું હોય, ચેક કરવું. માર્કેટ નબળું નથી, લોકો તો પ્રોડક્શન વધારે છે. ભારતમાં દર કલાકે 51 બાળકો જન્મે છે. આ નવા કસ્ટમર જ છે, એક જાય ને બીજો ભટકાય છે. દુનિયા આખી ભારતમાં કંપનીની બ્રાન્ચ ખોલવા ઈચ્છે છે. લોકો એને કેમ પકડે છે? કારણ તમે ચીલા ચાલુ છો, તમારી પાસે યુનિક વસ્તુ નથી, નવું નથી. એક કામ પર નિર્ભર ન રહેવું, બીજા કામ શીખતા રહો, તમારા શોખ પૂરા કરો. બને કે મંદીના સમયમાં એ તમને રોજીરોટી અપાવે. કમાવાની સાથે બચત કરવી, મેડિક્લેમ અને પેન્શન પ્લાન લેવો. તમારી પાસે 10 રૂપિયા હોય તો 5થી 7 રૂપિયાનું કામ પાડો, બાકીની બચત કરો. પરિસ્થિતિ તો ત્યારે ગંભીર બને જ્યારે રૂપિયા 10 હોય અને કામ 50નું. મિત્રો, જો આ વિડીયો જોઈને તમને મંદીમાં પણ તેજી દેખાતી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો.